જિલ્લામાં ખેડૂતો માટે નવી મુસીબત સામે આવી છે. palanpurના ગઢ પંથકમાં બાજરીના પાકમાં પહેલીવાર ઈયળોનો ઉપદ્રવ જોવા મળ્યો છે, જેને કારણે ખેડૂતોનો તૈયાર પાક નષ્ટ થવાની ભીતિ સેવાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં શિયાળુ સિઝનમાં દિવેલા પાકમાં ઈયળનું ઉપદ્રવ આવતા ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. હવે બાજરીના તૈયાર પાકમાં ઈયળોનો ઉપદ્રવ આવતા ખેડૂતોને પાક બચાવવાનું મુશ્કેલ બન્યો છે. palanpur તાલુકાના ગઢ પંથકમાં બાજરીના તૈયાર પાકમાં ઈયળોનો ઉપદ્રવ આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. બાજરીના પાકમાં દવા છંટકાવ કરવો પણ મુશ્કેલ હોય છે, ત્યારે ખેડૂતોનો આ તૈયાર પાક ઈયળોના ઉપદ્રવને લઈને નષ્ટ થઈ જાય છે તેવી ભીતિ સેવાઈ રહી છે. એ દરમિયાન ઇન્ચાર્જ જિલ્લા ખેતીવાડી અધિકારીએ ઈયળોના ઉપદ્રવ માટે કેમિકલ કંટ્રોલ કરતા નેચરલ કંટ્રોલ પર ભાર મૂક્યો હતો.
હવે બાજરી વાય એટલે મશીન મશીન ખર્ચા કરીને આ ના કરીને અમે કહણ લાયા તો કહણે દોણો સડવા માંડ્યો એટલે ઈયળો આવી. ઈયળો આવી એટલે ઘણી ખરું તો 50% હાલ પૂરી કરી નાખી છે. કહણા અંદર પોસ પોસ ને હાથ હાથ ઈયળો છે, એટલે જરા આવવું પડે ને એ રાવામ રાવામ હેડી જાય છે કે એટલે ખાતી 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 આખું ખાલી કરી નાખે છે. પણ તળિયાની અંદર જુઓ ને તો એટલે જેમ આપણે ડીએપી ખાતર ના નાખ્યો એમ ખાઈ ખાઈને અઘાર કરે છે. તો ખાતરનું કોઈ બી ખર્ચો કોણ વાળતો નથી. અને આપણા કમાણીની તો હાલ ખેડૂતને તો તમે તો શેઠ જાણતા જ હશો ને, એટલે અનુભવ તમને હશે કે લોકો લોબુ સેચિંગ વધતું છે નહીં. ખર્ચા મૂકા ઘણા થઈ ગયા છે. ખાતર બીજવારો કોઈ બી આપણે લાવવું એટલે મૂકવું પડે. પિયતમાં હવે બોરનું પાણી એક લહેરનું પાણી ખૂટી જોઈએ એટલે અમે કલાકે પાયું છે 200 રૂપિયા કલાક. કારણ કે વીઘો કલાક પાવે તો 1600 રૂપિયાથી થાય, બે ટીપુ પાવે તો 3200 રૂપિયા ખર્ચો થાય. એટલે અમારે તો વધવાની તો વાતે નહીં. પણ આ ધંધો હવે ચાલીને બેઠા હતા, અમે પડતો કરીને શું કરવાના? બીજી તો અમારે કોઈ ધંધો ખાસ કરીને છે નહીં. એટલે એવું કામ અમે હાલ કરે છે, પણ સરકાર જે રાહત આલે સાચી.
અત્યારે બાજરી પાકમાં ડુંડા અવસ્થાએ લીલી ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે, તો તેના માટે ઈયળના જે ફેરોમોન ટ્રેપ બજારમાં મળે છે તો તે પ્રતિ એકરે 10ની સંખ્યામાં ગોઠવી અને તેનું નિયંત્રણ કરી શકાય. અને આ ઈયળોનું પરભક્ષી પક્ષીઓ દ્વારા એનું નિયંત્રણ સારું એવું થઈ શકે છે. તો પક્ષીઓ ખેતરમાં આવે એટલે કે આકર્ષાય તે માટેના વિવિધ નુસ્ખા ખેડૂતો અપનાવી શકે, જેમ કે પક્ષીઓ માટેના ટેકા ગોઠવી શકે, ખેતરમાં મમરા કે એવું છાંટી શકે કે જેથી પક્ષીઓ ખેતરમાં આવીને બેસે અને ઈયળો ખાઈ શકે. ઉપદ્રવની શરૂઆત થાય ત્યારે લીમડા આધારિત દવાઓ એટલે કે નીમ ઓઇલનો પણ ઉપયોગ કરી શકાય. તે 20 ml 1% EC અને 40 ml 0.15% EC 10 litre પાણી પ્રમાણે છંટકાવ કરવાથી પણ લીલી ઈયળનું નિયંત્રણ કરી શકાય. બુવેરિયા બેસિયાના નામની ફૂગ આધારિત દવા એ 40 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં ભેળવી અને તેનો જો છંટકાવ કરવામાં આવે તો પણ આ ઈયળથી નિયંત્રણ મેળવી શકાય છે.
લીલી ઈયળનું એનપીવી પણ બજારમાં મળે છે, જે 10 ml પ્રતિ 10 લીટર પાણીમાં ભેળવીને પણ ખેડૂતો ખેતરમાં છંટકાવ કરી શકે છે. હવે હાલમાં સમગ્ર રાજ્યની અંદર પ્રાકૃતિક કૃષિ ઉપર ભાર મૂકવામાં આવેલો છે અને પાક પણ અત્યારે છેલ્લી અવસ્થાએ છે, જેથી ખેડૂતો કેમિકલ કંટ્રોલ ન કરતા આ નેચરલ કંટ્રોલથી જો લીલી ઈયળનું નિયંત્રણ કરી શકે તો તે ખૂબ જ અસરકારક પણ કરી શકાય અને આપણા માટે પણ તે હિતાવહ ગણી શકાય.